શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ વદ આઠમ એટલે ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમી. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના વ્રતની વાર્તા કહેવાના છીએ, માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. દોસ્તો, આપણા શાસ્ત્રો પ્રમાણે શ્રાવણ મહિનાની વદ આઠમના દિવસે જન્માષ્ટમી તરીકે દેશ વિદેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ જે અવતારો ધારણ કર્યા એ બધા જ અવતારોમાં તેમનો મહત્વનો જો કોઈ અવતાર હોય તો તે ભગવાન શ્રી કૃષ્ણનો છે. આ અવતાર તેમણે શ્રી કૃષ્ણના રૂપે દેવકીના ગર્ભમાં મથુરાની જેલમાં લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમયે ચારે બાજુ પુષ્કળ પાપ કૃત્યો અને અધર્મ ફેલાયો હતો. અસુરોનો નાશ કરવા અને ધર્મનું સંસ્થાપન કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણજીએ જન્મ લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વી પર બધી જ કળાઓથી પરિપૂર્ણ થઈને અવતરિત થયા હતા. તેમણે જે પણ કાર્યો કર્યા તે ઇતિહાસમાં મહત્વપૂર્ણ કાર્યો તરીકે ઓળખાયા અને પૃથ્વી પર ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી લીલાઓ અપાર છે. શ્રાવણ કૃષ્ણ અષ્ટમીએ જન્માષ્ટમી વ્રત કરવાનું વિધાન છે. એ અર્ધરાત્રિ વ્યાપીની અષ્ટમી લેવી. વિષ્ણુ ધર્મોત્તર પ્રમાણે રોહિણી સહિત શ્રાવણ વદી અષ્ટમીની મધ્યરાત્રિનો યોગ અને ચંદ્રોદય થયો હોય ત્યારે સંયમથી અને શુચિતાથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી એવું વિધાન છે. બંને દિવસે મધ્યરાત્રિએ અષ્ટમી હોય તો બીજા દિવસે વ્રત કરવું, કારણ કે બીજે દિવસે પ્રાતઃકાળે સંકલ્પ વખતે અષ્ટમી હોય છે. બ્રહ્મવૈવર્ત પુરાણે સપ્તમીની યોગવાળી અષ્ટમીનો સર્વથા ત્યાગ કરવો એમ કહ્યું છે. જો પ્રથમ દિવસે મધ્યરાત્રે માત્ર અષ્ટમી જ હોય અને બીજે દિવસે રોહિણીના યોગવાળી અષ્ટમી હોય પરંતુ મધરાત સુધી પહોંચતી ન હોય તો પ્રથમ દિવસે જ વ્રત કરવું, કારણ કે પહેલે દિવસે કર્મકાલ રહે છે. દોસ્તો, જેમ નવમી અને બુધવારનો યોગ અધિક ફળ માટે જ છે, એમ રોહિણીનો યોગ પણ અધિક ફળ માટે જ છે. જે મનુષ્યો શ્રાવણ માસમાં રોહિણીના યોગવાળી અષ્ટમીનું વ્રત કરે છે ત્યારે પ્રેતોનો પણ મોક્ષ કરે છે. પછી જો એ દિવસે બુધવાર હોય, ચંદ્રોદય હોય અને નવમીનો યોગ હોય તો એ અતિ ઉત્તમ વ્રતનો દિવસ છે. આવી અષ્ટમી કરોડો કુળને મુક્તિ આપે છે.
દોસ્તો, ભૃગુના આદેશ પ્રમાણે પારણું તો અષ્ટમી અને રોહિણી નક્ષત્ર ઉતર્યા પછી જ કરવું. બ્રહ્મવૈવર્ત પુરાણ કહે છે, કોઈ વખત અષ્ટમી અને રોહિણીમાં પારણું કરવું નહીં, કારણ કે પારણું કરવાથી ઉપવાસનું અને અન્ય પ્રાપ્ત પુણ્ય નષ્ટ થાય છે. તિથિ આઠ ગણા પુણ્યનો અને નક્ષત્ર ચાર ગણા પુણ્યનો નાશ કરે છે, માટે રાત્રિએ કદાપી પારણું કરવું નહીં. મિત્રો, હવે આપણે જન્માષ્ટમીની વ્રત કથા સાંભળીએ. એનાથી પહેલાં એક વિનંતી છે કે મિત્રો, આપને આ વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તમારી એક લાઈક અને કોમેન્ટ અમારો ઉત્સાહ વધારે છે. મિત્રો, હવે આપણે સાંભળીએ જન્માષ્ટમીની વ્રતકથા, જે આ મુજબ છે. યુધિષ્ઠિર બોલ્યા, હે અચ્યુત, મને વિસ્તારથી જન્માષ્ટમીનો વ્રત કહો. એ ક્યારે ઉત્પન્ન થયું, એનું શું ફળ છે અને એની શી વિધિ છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, મથુરામાં મેં જ્યારે મલ્લ અને કૃષ્ણને હણીને સ્ત્રી અને સ્વજનો સહિત સર્વે યાદવોને શાંત કર્યા, ત્યારે માં દેવકીજીએ મને ખોળામાં બેસાડી રુદન કર્યું અને પિતા વાસુદેવ પણ વાત્સલ્યથી રોવા માંડ્યા અને મને તથા બલદેવજીને આલિંગન આપી ગદગદ કંઠે કહેવા લાગ્યા, હે પુત્રો, આજે મારો જન્મ સફળ થયો અને મારું જીવન સાર્થક થયું. મને મારા બંને પુત્રો મળ્યા છે. આમ દેવકી અને વસુદેવની પ્રસન્નતાથી લોકો પણ અત્યંત આનંદિત થયા અને કહેવા લાગ્યા, હે કૃષ્ણ, હે દુઃખહર, અમે આર્ત છીએ. આપ પ્રસન્ન થાઓ એટલે આપ અમને આપનો જન્મદિવસ આપો, એટલે એ દિવસે અમે જન્મ મહોત્સવ કરીએ. સમૂહની સ્તુતિ સાંભળી મેં વસુદેવજી તરફ જોયું. તેઓ પ્રસન્ન થયા અને બળદેવ અને મને જોઈ અને મારી જ આજ્ઞાથી સર્વે મનુષ્યોને જન્માષ્ટમીનું વ્રત કરવાનું કહ્યું. હે પાર્થ, આ વ્રત પછી મથુરામાં સારી રીતે ઉજવાયું. જન્માષ્ટમીનું આ વ્રત બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, અન્ય ધર્મિષ્ઠજનો પણ ત્યારથી કરે છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવ, જન્માષ્ટમી નામનું પાપનાશક વ્રત સર્વે કેવી રીતે કરવું? જે વ્રતથી તમે પ્રસન્ન થાવ છો એ વ્રતનું વિધાન વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, શ્રાવણ કૃષ્ણ અષ્ટમીની મધરાતે વસુદેવના પત્ની દેવકીજીએ મને જન્મ આપ્યો હતો. એ દિવસે રોહિણી નક્ષત્ર, વૃષભનો ચંદ્ર અને સિંહનો સૂર્ય હતો. એ દિવસે ભગવતીનો પણ જન્મોત્સવ કરવો. સાતમના દિવસે પ્રથમ દંત ધાવન કરવું, ત્યારબાદ અલ્પ ખાવું અને ઉપવાસનો નિયમ લઈ જીતેન્દ્રિય થઈ રાત્રે સૂવું. જન્માષ્ટમીના દિવસે કેવલ ઉપવાસ જ કરવો અને સર્વે ભોગોનું વિવર્જન કરવું.
પછી નદી તથા જલાશયમાં સ્નાન કરી પવિત્ર સ્થળમાં દેવકીના સૂતિકા ગૃહની રચના કરવી. એની વિવિધ રંગના વસ્ત્રોથી શોભા કરવી. વિવિધ કળશ, પુષ્પમાલા અને દીપમાલાની શોભા કરવી. ચંદન, અગરુ આદિનો ધૂપ કરવો. એમાં રક્ષામણી અને રમણીય ઉપવનની રચના કરવી અને એમાં ગોકુળનું અને ભગવાનના હરિવંશના ચરિત્રોનું આલેખન કરવું. નૃત્ય, ગીત અને મંગલવાદ્યોના ધ્વનિનું આયોજન કરવું. પછી વેષ્ટકારી, લોહ ખડગ, કૃષ્ણ છાત્ર અને દ્વારમાં મુસલ રાખવું. ઘરમાં ષષ્ઠી દેવીની સ્થાપના કરવી. આમ યથાશક્તિ સૂતિકા ગૃહની શોભા કરવી અને ઉત્સવ કરવો. ઘરની મધ્યમાં મૂર્તિની સ્થાપના કરવી. આ મૂર્તિ સુવર્ણની, રજતની, ત્રાંબાની, પિત્તલની, માટીની, કાષ્ઠની અથવા તો મણીની રાખવી અથવા તો રંગથી ચિતરવી. સુંદર પલંગમાં દેવકીજીની મૂર્તિ સુવરાવવી અને બાજુમાં શ્રીવત્સ ચિહ્નથી અંકિત શાંત શ્યામ વર્ણના બાળકને સુવડાવવું. તેમજ એ ઘરના એક ભાગમાં બાળકી સહિત યશોદાજીની મૂર્તિ પણ રાખવી. હે નૃપ, મારી એટલે કે કૃષ્ણની બાજુમાં સુંદર માળાઓ ધારણ કરીને આકાશમાં સંચરતા હોય એમ દેવ, ગ્રહ, સર્પ, યક્ષ, વિદ્યાધર, અસુર વગેરેને રાખવા. પાસે જ તલવાર અને ઢાલ સહિત વસુદેવને રાખવા. વસુદેવ કશ્યપના અવતાર છે. દેવકીજી અદિતિ, બલદેવ શેષ અને યશોદા અદિતિનો અવતાર છે. નંદ દક્ષ પ્રજાપતિ, ગર્ગ બ્રહ્માના ગોપીઓ, અપ્સરાઓ અને ગોપ અવતારોના દેવાવતાર છે. કંસ કાલનેમી અને ધેનકાસુર અને કુવલયાપીડ દૈત્યોનો અવતાર છે. એમની પાસે નૃત્ય કરતી અપ્સરાઓ અને ગાન કરતા ગંધર્વો આલેખવા. યમુનાના ધરામાં કાલિયને આલેખવો અને મારા અન્ય ચરિત્રોનું પણ આલેખન કરવું. હે યુધિષ્ઠિર, બિજોરા અને પુષ્પમાલથી મારી પૂજા કરવી. પછી મંત્ર ભણી દેવ માતા દિવ્ય રૂપા દેવકીજીની પુષ્પ, ફળ, ગંધ, અક્ષત, પાદ્ય અને અર્ઘ્ય આપી પૂજા કરવી. પછી દેવકીજી, વસુદેવ, નંદ અને યશોદાના નામ મંત્રથી વિધિવત પૂજા કરવી. ચંદ્રને અર્ઘ્ય અર્પીને ભગવાન કૃષ્ણનું સ્મરણ કરવું. પછી વિષ્ણુ સહસ્ત્ર નામના નામ મંત્રનું સંકીર્તન કરી મને નૈવેદ્ય અર્પણ કરવું. હે યુધિષ્ઠિર, સ્થંડિલ પર રોહિણી, ચંદ્ર, દેવકી, વસુદેવ, યશોદા, નંદ, બલદેવ અને મારી સ્થાપના કરી પરમ ભક્તિથી વિધિ સહિત પૂજા કરનાર સઘળું પ્રાપ્ત કરે છે. આ જન્માષ્ટમી વીસ કરોડ એકાદશીના સમાન છે અને એનાથી પણ અનંત ચતુર્થી અધિક છે. મધરાતે ઘી વડે વસુધારા કરવી. પછી નાલ છેદન, ષષ્ઠી પૂજા અને નામકરણ વગેરે કર્મ કરવા.
નવમીના દિવસે સવારે મારો મહોત્સવ કરવો તથા મારા જેવો જ ભગવતીનો મહોત્સવ કરવો. બ્રાહ્મણોને ભોજન કરાવી કૃષ્ણ પ્રસન્ન થાવ એમ કહી સુવર્ણ, પૃથ્વી, ગાય, વસ્ત્ર, પુષ્પ અને અન્ય દાન આપવા. પછી મારી પ્રાર્થના કરી મને નમસ્કાર કરી મારું વિસર્જન કરવું. ત્યાર પછી સગા વહાલા, ગરીબોને વગેરેને જમાડી વાણીને સંયમ રાખી પોતે પણ ભોજન કરવું. હે યુધિષ્ઠિર, જેઓ આ પ્રતિવર્ષ આ રીતે દેવકીજીનો મહોત્સવ કરે છે તેમના વંશની વૃદ્ધિ થાય છે. તેઓ આરોગ્ય અને સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને ધર્માચરણ કરતા કરતા અંતે વૈકુંઠને પામે છે. હે યુધિષ્ઠિર, જે દેશમાં પટ પર પ્રદર્શિત મારા ચરિત્રને અલંકૃત કરીને ઉત્સવ થાય છે તેમજ મારી પૂજા થાય છે એ દેશમાં શત્રુનો કદાપી ભય આવતો નથી, રોગ અને અન્ય ઉપદ્રવો થતા નથી. સર્વત્ર સૌભાગ્ય અને સમૃદ્ધિ રહે છે. મારા વ્રત પણ ભક્તિભાવથી જોનાર વૈકુંઠને પામે છે. જે મનુષ્ય મન અને નેત્રને આનંદ આપનારી જન્માષ્ટમીનું ભક્તિભાવથી વ્રત કરે છે અને પુત્ર સહિત દેવકીજીનું ભજન કરે છે એને આ લોકમાં ઘણા પુત્ર થાય છે અને અંતે વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. ભવિષ્યોત્તર પુરાણમાં કહેલી જન્માષ્ટમીની આ વ્રતકથા પૂર્ણ થઈ. સર્વેને જય શ્રી કૃષ્ણ.